નમસ્કાર, manomanthan ન્યૂઝમાં આપનું સ્વાગત છે. દામાવાવ પોલીસ સ્ટેશન હદ વિસ્તારના રીછવાણી લીંબડી ચોકડી ચેકપોસ્ટ પર ખાનપાટલા હાઇસ્કુલ, નહેરુ યુવા કેન્દ્ર દાહોદ અને પોલીસ દ્વારા માર્ગ સલામતી અંગે જાગૃતતા લાવવા સહિયારો પ્રયાસ કરવામાં આવ્યો. પંચમહાલ જિલ્લાના ghoghmba તાલુકાના સરહદે આવેલ રીછવાણી લીંબડી ચોકડી પાસે નહેરુ યુવા કેન્દ્ર દાહોદ તેમજ ખાનપાટલા હાઈસ્કૂલના સંયુક્ત ઉપક્રમે પંચમહાલ દાહોદના સીમા ઉપર આવેલ પોલીસ ચેકપોસ્ટ સાથે માર્ગ સલામતી સપ્તાહ અંતર્ગત વાહન ચાલકોને ટ્રાફિકના નિયમોથી માહિતગાર કરવા તેમજ ટ્રાફિકના નિયમો પાલન કરવા તેમજ રેડિયમ પટ્ટી લગાડી વાહનોને તથા વાહન ચાલકોને અકસ્માતથી સંભાળવું તેમજ બાઇક ચાલકોને હેલ્મેટ પહેરવા તેમજ ટ્રાફિકના નિયમોનું પાલન કરવા જાગૃતતા કેળવવાનો એ કાર્યક્રમ યોજાયો. આ કાર્યક્રમ સફળ બનાવવા માટે દામાવાવ પોલીસ સ્ટેશનના સ્ટાફનો સુંદર સહયોગ પ્રાપ્ત થયો. સુંદર કાર્યક્રમ યોજવા બદલ શાળાના આચાર્ય પ્રદીપસિંહ ચૌહાણ તથા નહેરુ યુવા કેન્દ્ર દાહોદના વિઠ્ઠલજી ચોરમલે સૌનો આભાર વ્યક્ત કર્યો હતો. જગદીશ રાઠવા, manomanthan news, ghoghmba.